KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરી દઉં તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કન્ડિશન, કંપની કટ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની મિત્રો વાત કરી દઉં તો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે, લાઇટો આખી કમ્પ્લીટ મિત્રો તમને જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં તમને બેટરી નવી જોવા મળશે, રેગ્યુલેટર સારું જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરી દઉં તો તમને સિત્તેરથી એંસી ટકા જેવા આખા ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી મહેશભાઈની. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે મિત્રો આ ટ્રેક્ટરનો વાડો છે. મહિન્દ્રાના ટ્રેક્ટરના શોરૂમની સામે, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો.